Kanti amrutiya versus Gopal ઇટાલિયાની એ લડાઈ અને લડાઈ કરતાં પણ વધારે હવે બધા જ લોકો એને મોરે મોરા આવવાની વાત કરી રહ્યા છે. એટલે બંને લોકો પોતાનો પાવર કેટલો છે બતાવતા હોય એવું દેખાઈ રહ્યું છે. જનતાના પ્રશ્નો બાજુ પર મુકાઈ ગયા છે. રાજીનામું કોણ પહેલા આપશે, કોણ પછી આપશે એના ઉપર ચર્ચાઓ છે. અને કાંતિ અમૃતિયાએ જાહેરાત કરી દીધી છે કે એ ગાંધીનગર આવવાના છે અને કાફલા સાથે આવવાના છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. કાંતિ amrutiya, જેને હવે બધા જ કાનાભાઈ તરીકે ઓળખી રહ્યા છે કે કાના વર્સિસ ગોપાલની આ લડાઈ છે અને કાના વર્સિસ ગોપાલની આ લડાઈમાં કોણ પહેલા રાજીનામું આપશે. કાંતિ અમૃતિયાએ પહેલા પડકાર ફેંક્યો કે મને હરાઈને બતાવે તો હું બે કરોડ રૂપિયા આપું. ગોપાલ ઇટાલિયા અહીંયા આવે, રાજીનામું આપી દઈએ અને ચૂંટણી લડીએ. અને પછી સહજ રીતના ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જ સ્વીકારી લીધી. વિસાવદર જીત્યા એના પછી આમ આદમી પાર્ટીમાં એમ પણ ખૂબ ઉત્સાહ છે, ચર્ચામાં આમ આદમી પાર્ટી રહેતી પણ હોય છે. ગોપાલ ઇટાલિયાએ જેમ જ ચેલેન્જ સ્વીકારી એના પછી ફરીથી પત્રકાર પરિષદ કાંતિભાઈએ કરી અને કાંતિભાઈએ કીધું કે તમે પણ રાજીનામું આપો, હું પણ રાજીનામું આપું, આપણે બે રાજીનામું આપીએ અને અહીંયાથી ચૂંટણી લડીએ. હવે વિસાવદર જીતેલા ગોપાલ ઇટાલિયાએ હજુ શપથ તો લીધી નથી. હવે ગોપાલ ઇટાલિયાએ શપથ લીધા પહેલા કેવી રીતના રાજીનામું આપશે એ પ્રશ્ન છે. પણ કાંતિભાઈ એ રાજીનામું આપવા માટે તૈયાર છે. કાંતિભાઈએ એલાન કરી દીધું છે કે સોમવારે એકસો પચાસ ગાડીના કાફલા સાથે એ ગાંધીનગર આવવાના છે, વિધાનસભા પહોંચવાના છે અને વિધાનસભા બહાર શક્તિ પ્રદર્શન કરશે. અડધો કલાક સુધી ગોપાલ ઇટાલિયાની રાહ જોશે. ગોપાલ ઇટાલિયા નથી આપતા તો પછી આખી ચેલેન્જને બધું હવે આપણે માની લેવાનું કે અચ્છા, બધું એન્ટરટેનમેન્ટ ચાલતું હતું. સૌરાષ્ટ્રની રાજનીતિમાં એમ પણ નેતાઓ આમને સામને આવી જતા હોય, જનતાના પ્રશ્નો બાજુ પર હોય, કોણ કેટલું મજબૂત અને મોરે મોરા ભટકાવવાની વાત હોય, એ બધું થઈ રહ્યું છે અને આપણે બધું જોતું રહેવાનું. આમાં પણ સેમ એવું જ છે. કાંતિ અમૃતિયાની ચેલેન્જ ચેલેન્જ ગોપાલ ઇટાલિયાએ સ્વીકારી. પછી આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓએ સામે આવીને કહ્યું કે ગોપાલભાઈએ તો હજી શપથ જ લીધા નથી, શપથ લીધા પહેલા એ કેવી રીતના રાજીનામું આપે? અને ગોપાલભાઈ શું કામ મોરબીથી લડે? મોરબીની જનતાના પ્રશ્નો છે તો અમારા કોઈ પણ ઉમેદવાર લડશે. જો કાંતિ amrutiya રાજીનામું આપે છે તો આમ આદમી પાર્ટી જીતીને બતાવશે. મેં ગઈકાલે વિસ્તારથી આ વિષય પર રાજુ કરપડા સાથે પણ વાત કરી હતી, તો રાજુ કરપડાએ તો એનાથી વધારે એક ચેલેન્જ આપી કે જો અમારો અમારો ઉમેદવાર ત્યાં જીતતો નથી, એટલે મોરબીમાં જો આમ આદમી પાર્ટીના ઉમેદવાર નથી જીતતા તો પછી ગોપાલ ઇટાલિયા રાજીનામું આપી દેશે, વિસાવદર જીત્યા છે ત્યાંથી એ રાજીનામું આપશે. એટલે એક પછી એક ચેલેન્જ જો કોઈ બી ફેંકે જાય છે, એક પછી એક ચેલેન્જ, જો ચેલેન્જ એક્સેપ્ટેડ એમ કરી અને બધા લઈ પણ લે છે. નેતાઓ આમને સામને આવી જતા હોય, નેતા એકબીજાને ચેલેન્જ આપતા હોય, ત્યાં પેટા ચૂંટણી કેમ થાય? કારણ કે ત્યાં પેટા ચૂંટણી થાય તો કેટલી બધી વ્યવસ્થાઓ ત્યાં લાવવી પડે.
મોરબીની જનતા ઓલરેડી ત્રસ્ત છે, એમની પાસે અત્યારે કંઈ જ બચ્યું નથી કે હવે ચોમાસા પછીની જે સ્થિતિમાં છે, એટલે એમણે અધિકારીઓને બોલાયા, અધિકારીઓને ચલાવીને બતાવ્યું કે અમારી સોસાયટીમાંથી ચાલીને બતાવો. એ અધિકારી પણ ત્યાં ન ચાલી શકે એ પરિસ્થિતિમાં મોરબીની જનતા જ્યારે રહી રહી છે ત્યારે એમને ખરેખર ફરક પડે છે કે કયા નેતા મોરે મોરા આવી ગયા? ના, કોઈ જનતાને એ ફરક નથી પડતો કે કયા નેતા મોરે મોરા આવી ગયા. તમે સોશિયલ મીડિયા પર, મીડિયા પર ટ્રેન્ડમાં હોઈ શકો છો, નેતાઓ ત્યાં ચર્ચાનું કેન્દ્ર હોઈ શકે છે, પણ સામાન્ય જનતાને ત્યારે ફરક પડે છે જ્યારે એમના રસ્તા સરખા થઈ જાય, એમની સોસાયટીની તકલીફ દૂર થઈ જાય. એમને કહેવાનો એવો વારો જ ન આવે કે વિસાવદર જેવી કરીશું, એક વિસાવદર જેવી કરીશું. એને ભારતીય જનતા પાર્ટીએ હટ ઓલી રીતના લઈ લીધું છે કે અમને આવું કેમ કહી ગયા. વિસાવદર જેવી કરીશું એવી વાતથી જ કાંતિભાઈ એકદમ એમને એવું થઈ ગયું કે મને આવું કેમ કહી દીધું. અને એને એમને એવું કહેવાનું હતું કે વિકાસ જોવા આવી જાઓ કે પછી બીજી ચેલેન્જ આપી શકતા હતા, પણ એની જગ્યાએ કાંતિભાઈએ તો એવું કહી દીધું કે હું ચેલેન્જ આપી છું આપી આપી દઉં છું કે અહીંયાથી મને કોઈ હરાઈ ન શકે. હવે કાંતિભાઈએ જ્યારે આ કીધું એના પછીનો તો ખેલ બધાએ જોયો જ છે. સોમવારે કંઈક નવા જૂની ગાંધીનગરમાં થવાની છે, કારણ કે કાંતિ amrutiya એકસો પચાસ ગાડીના કાફલા સાથે ગાંધીનગરમાં રાજીનામા કૂચ કરવાના છે. હવે રાજીનામા કૂચમાં શું થાય છે એ તમને બતાવતા રહીશું. તમારું આખા મુદ્દા વિશે શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઈક અને શેર કરજો.